કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ હોબાળો મચાવી હરાજી બંધ કરાવી. જો કે આ મુદ્દે યાર્ડ ખેડૂતોનું કહેવું છે કે સરકારે ટેકાના ભાવ બહાર પાડ્યા તે ભાવથી પ્રથમ બોલી લગાવવામાં આવી. કોડીનાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સરકારે બહાર પડેલા ટેકાના ભાવથી ખરીદી કરવા મુદ્દે ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. મગફળીની ખરીદી સરકારે બહાર પાડેલા 1356ના ટેકાના ભાવે ખરીદી કરવાની જિદ્દ સાથે હોબાળો કરી હરાજી બંધ કરાવી હતી. કોડીનાર યાર્ડમાં આ મગફળીની ગુણવત્તાના આધારે વેપારીઓએ બજાર કિંમત આંકતા હોય છે.
ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, એના માટે થઈને માર્કેટિંગ યાર્ડ અત્યારે બંધ કરાવ્યું છે. 800 રૂપિયા ભાવ માગે છે એટલે ખેડૂતો ના પાડે છે. ટેકાના ભાવ 1356 રૂપિયા છે. 1200, 1250 સુધી પણ પહોંચાડી દઈને યાર્ડના વેપારીઓ તો ખેડૂતો દેવા માટે તૈયાર છે. બાકી જ્યાં સુધી ભાવ નહીં મળે ત્યાં સુધી યાર્ડ બંધ રહેશે. 9:30 વાગે બધા ખેડૂતો ભેગા થશે અને યાર્ડ જો ભાવ આપશે તો ચાલુ રહેશે હરાજી. બાકી જ્યાં સુધી ભાવ નહીં આપે ત્યાં સુધી બંધ રહેશે.
પણ છેલ્લા 4 દિવસથી સરકારે કોડીનારમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાનું શરૂ કરતા ખેડૂતોએ યાર્ડમાં પણ ટેકાના ભાવે જ ખરીદી શરૂ કરવાની જીદ્દ કરી હોબાળો કરી હરાજી બંધ કરાવી હતી. સાથોસાથ ખેડૂતોનું કહેવું છે કે સરકારમાં મગફળી આપવામાં વારો આવતો નથી, પેમેન્ટ મોડું મળે છે. દરેક નાના ખેડૂતો સરકારના મગફળી દેવામાં વાર લાગે છે એટલે અમારે યાર્ડમાં મગફળી આપવા આવવું પડે છે. સરકાર જે ભાવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી કરાવે તો ખેડૂતોને ફાયદો થશે.
શનિવાર અને સોમવાર 2 દિવસથી કોડીનાર માર્કેટિંગ યાર્ડ બંધ છે, કારણ કે ખેડૂતોનો એટલો બધો વિરોધ છે કે ભાવ છે 700-800 રૂપિયા બોલાય છે મગફળીનો, તો અત્યારે કઈ રીતે પોસાય? હું એમ કહું તો આ લોકોએ, સત્તાધીશોએ થોડુંક ધ્યાન આપી વેપારીઓને સાથે રાખી અને ભાવ થોડોક 1200 રૂપિયા ઉપર, 1250 રૂપિયા મળતો હોય, ટેકાના ભાવથી નીચે થોડોક હોય તો હાલે, પણ ટેકાનો ભાવ તો ખેડૂતોને મળવો જોઈએ કે નહીં, એ માગણી છે. બીજી કોઈ પણ માગણી ખેડૂતોની નથી. યાર્ડમાં હું એમ કહું કે આપણે વેપારીઓ જે ખરીદી કરે છે 700 ને 800 રૂપિયા તો અત્યારે મજૂરીનો ભાવ ચાલે છે એક દિવસનો. તો આ લોકો યાર સંઘના, હું એમ કહું કે યાર્ડના વેપારીઓ છે, એક મણના 700 ને 800 રૂપિયા ક્યાં? આ પોર ગઈ સાલ કરતાં આ વખતે 250 રૂપિયા પોર અત્યારે ગઈ સાલે અત્યારે આ તારીખે 18 તારીખે 250 રૂપિયા આનાથી વધારે હતા. તો આ વખતે ટેકાનો ભાવ તો આપવો જોઈએ. ટેકાનો ભાવ ન આપે તો કદાચ થોડીક નીચો ભાવ રાખે તો એ ખરીદી કરવી જોઈએ. અને ટેકાના ભાવમાં પણ અત્યારે હું એમ કહું 10-20 જણાને બોલાવે છે, બારદાન ખાલી થઈ જાય છે શરૂઆતમાં. તો આ રીતે બધું મિલીભગતથી જો આ લોકો કરતા હોય તો હું એમ કહું કે થાકીને બિચારા ખેડૂતો યાર્ડમાં દેવા મજબૂર થાય છે. અત્યારે રવિ પાકની સિઝન ચાલુ છે, ખાતર મળતું નથી. ડીએપી હોય, એનપીકે હોય, 12-32-16 હોય, ક્યાંય પણ ખાતર પણ નથી મળતું. એટલે વહેલે તકે અમે મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે ખેડૂતો વતી અને તાત્કાલિક નિવારણ આવે એવું અમે વિનંતી કરી.
માર્કેટિંગ યાર્ડ ક્યાં સુધી બંધ રહેશે?
માર્કેટિંગ યાર્ડ જો હજી આજ પણ નિવારણ નહીં આવે તો કાલ મોટા ધરણા ઉપર ગાંધી સિદ્ધિયા માર્ગે અમે આંદોલન કરવાના છે અને ધરણા ઉપર પણ માર્કેટિંગ યાર્ડમાં સવારે 9:30થી 10ની વચ્ચે બેસવાના. સરકાર પાસે એ અપેક્ષા રાખીએ કે સરકાર કાયદો બનાવે અને એમએસપી ઉપર ભાવ છે એ ખેડૂતોને મળવો જોઈએ. ભલે આપણે સરકારી ટેકાના ભાવ કરતાં પણ થોડો નીચો હોય તો એ ભાવમાં પણ સત્તાધીશોએ થોડુંક ધ્યાન દઈ અને ખેડૂતોના જ દીકરા છે બધા, એને બધાને ભાવ.
ખેડૂતોને પણ આ વખતે પાક ઓછો થયો હોય અને તેમાં પણ ભાવ ઓછા મળવાથી બિયારણ કે મજૂરીના પૈસા પણ નીકળી શકતા નથી. ખેડૂતોની હાલત પણ પડ્યા ઉપર પાટું જેવી થઈ છે. નબળી ગુણવત્તાઓની મગફળીના પણ ઊંચા ભાવ આપવા એ વેપારીઓને પોષાય તેમ ન હોય. ગુણવત્તા મુજબ યાર્ડમાં સૌથી સારા ભાવ મળે જ છે. યાર્ડ સેક્રેટરીએ વધુમાં એમ પણ જણાવ્યું હતું કે જો ખેડૂતોને મગફળીના ભાવ પરવડે તેમ ન હોય અને સરકારમાં આપવી હોય તો પણ છૂટ છે.
પહેલી વાત તો એ કે ગઈકાલે જે શનિવારે મેં તમને જણાવ્યું હતું કે આપણે એમનો ત્યારે એ મુદ્દો એ હતો કે ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ, એ ક્યારેય શક્ય ના બને. ટેકાના ભાવથી ખરીદી યાર્ડ ન કરી શકે, વેપારી ન કરી શકે. પછી તમે જે કહો છો કે એમનો પ્રશ્ન એ છે કે 700-800માં માંગણી, તો એ વસ્તુ શક્ય નથી. 700-800માં જે માંડવી 800 સુધીમાં જે માંડવી જાય એને કાંધું કહેવાય, જે ચાલતી ના હોય. કાંધું એટલે એમાં બધું ડાળખા ને એવું હોય, કચરો હોય, કાંધું કહે છે એને, એ 800 સુધીમાં જાય છે. બાકી આપણી ત્યાં 32 નંબરની માંડવી 1000થી લઈને 1100માં જાય છે ને 20 નંબર માંડવી આપણે 1100થી લઈને 1200થી 1225 સુધી જાય છે. એ મારી ત્યાં સેલ રજિસ્ટર છે. એમાં બધા ગામ, એમાં ખેડૂતનું નામ હોય, ગામ હોય, એના ભાવ બી લખેલા હોય. એ કોઈ પણ આવે હું એને ચેક કરાવી દઉં કે 800 સુધીમાં ગયો હશે, એક કાંધું હશે ને નબળો માલ કોઈ હોય. આજે તમને ખબર છે કે ગીર સોમનાથમાં અકસ્મિક વરસાદ થયા છે, તો એમાં આપણા નબળા માલ આવતા હોય તો એ 900થી ચાલુ થાય, પણ 900માં કંઈ વહી ના જાય, એ ભાવ 1000 સુધી તો પહોંચે જ છે નબળા માલનો બી. બાકી 32 નંબર છે આપણે ત્યાં 1000થી 1100માં જાય છે અને 20 નંબર છે આપણે 1100થી 1200માં જાય છે. એમને કહેવાનું એ થાય છે કે જો સૌરાષ્ટ્રભરમાં સૌરાષ્ટ્રના આજના બજાર ભાવ ને છેલ્લા 6 દિવસના ભાવ અમારા યાર્ડના ને બધા યાર્ડના ખેડૂત સરખાવી લે, ઉપર જે પ્રમાણે ડિમાન્ડ હોય એ પ્રમાણે અહીંથીને સપ્લાય થતી હોય, જે ક્વોલિટીનો ભાવ ઉપરથી છૂટે એ ભાવ અહીંથીને ભરાતો હોય. પછી અન્યથા કોઈનો માલ નબળો હોય ને એ લોકો હોબાળો કરે ને સંસ્થાને બદનામ કરવાનું કાવતરો કરે ને અન્યથા આનાથી અન્યથા ખેડૂતને જ નુકસાન છે, એ ન કરવું જોઈએ. એ ખેડૂત ભાઈઓને મારો મેસેજ છે કે એમ એ ન કરવું જોઈએ. આપણે આપણી ક્વોલિટી જોવી જોઈએ, આપણું એ ક્વોલિટીનો ભાવ આપણે લેવો જોઈએ અને આપણે ભાવ સરકારી ભાવ જોતો હોય તો આપણે ત્યાં વારો આવે એના માટે રાહ જોવી જોઈએ, ન કે આપણે બીજા ખેડૂત ભાઈને નુકસાન કરવું જોઈએ.
મારું ખેડૂત ભાઈઓને કહેવાનું થાય કે મારી 3.5 વર્ષની સર્વિસ થઈ છે. જે કોઈ મુદ્દા મારી સામે હતા વર્ષો જૂના, જેમ સુખડી લઈ લો, કટ લઈ લો, એવા મુદ્દાના અમે સોલ્યુશન લાવ્યા છે, નથી લાવ્યા એવું નથી. જ્યારે ગયા વર્ષે માંડવીના ભાવ એમએસપી કરતાં બી ઊંચા હતા, ત્યારે બી આ જ સંસ્થા હતી, આ જ વેપારી હતા અને આ જ કર્મચારી હતા. ત્યારે અમારી કંઈ મિલીભગત નથી. મારા જે ખેડૂત ભાઈઓ આક્ષેપ આપ્યો છે એમને કહેવાનું થાય છે કે ત્યારે અમારી મિલીભગત નથી, જ્યારે એમએસપી પરથી સારા ભાવ આવતા હતા. અમે અત્યારના આ લોકોએ માંડવીનો પ્રશ્ન છે તો હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું, પ્રશ્ન માંડવીનો છે તો સોયાબીન છે, અન્યથા બીજી જણસીઓ છે, એની એવી હરાજી બંધ રાખી છે. તો આ તો એક સંસ્થાને બદનામ કરવાની જ કોશિશ છે ને બીજા ખેડૂત ભાઈઓને હેરાન કરવાની છે. બીજા ભાઈઓનો શું એમાં કસૂર છે? જે બીજી જણસી લઈને આવ્યા એનો શું કસૂર છે કે એમની આપણે હરાજી બંધ રાખાવી છે આ લોકો? છેલ્લા 2 વર્ષે સરકારના ટેકાના ભાવ હતા જે 1275 હતા, ત્યારે માર્કેટના ઓપન ભાવ જે આપણા ઓપન બજારના ભાવ હતા એ 1400થી 1450ના હતા. ત્યારે બી આ જ વેપારીઓ માલ લેતા હતા, આ જ સંસ્થા હતી, બરાબર. ત્યારે સરકારમાં માલ જાતો નહીં. આ અત્યારના માર્કેટ ડાઉન છે ત્યારે સરકારના પ્રાઇસ છે 1356 છે. જેની ક્વોલિટી આપણે જરૂર હોય એ લોકો આપણે અહીંયા માલ વેચતા હોય છે, બાકી સરકારમાં બધા નોંધાવીને ત્યાં વેચતા હોય છે. પણ નબળો માલ લઈ ને બધાને ખબર જ છે કે ઓપન માર્કેટ શું છે, ને છતાં બી આ રીતના કાવતરું કરવું, આપણે સંસ્થાને બદનામ કરવું, બીજા ખેડૂતને હેરાન કરવા, એ ન કરવું જોઈએ. મારે આ બધા ખેડૂત ભાઈઓને મેં સંદેશો છે, ન કરવું જોઈએ આપણે.
રિપોર્ટ પરાગ સંગતાણી, Lokarpan.